ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચારની મોહિમ ઉપાડી છે તે પૈકીનું આ એક છે આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળ રોડ ઉપર આવેલી છે એક બ્રિજ કે આપણે પુલ પુલ જેને સાદી બે કરેલો છે જે કાયદેસરના નિયમ મુજબ નથી આ લોકોએ જનરલ રોડ ઠરાવ કરી અને ઠરાવ નંબર એકોતેર બે હાજર ઓગણીસ ની અંદર ઠરાવ કરી અને આ બ્રિજને મંજૂરી આપવામાં સ્પેશિયલ કેસ તરીકે આપી છે

જેથી કરીને કોર્ટમાં આનો જે નો નિયમ છે એને ફોલો અપ થાય બે કેટલા ઓગણીસ થી અમારે ધ્યાન ઉપર આવ્યું ત્યારે અમે લોકોએ શું કર્યું કે અમે લોકો પહેલા આરટીઆઈ કરી આરટીઆઈ માં બધી વિગત મેળવી આઈટીઆઈ ની વિગતની અંદર પણ એવું છે કે આ જીડીસીઆર ના એ લોકોએ અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન રાખી છે કે આના સ્ટ્રક્ચર ડિઝાઈનર કોણ છે અને સ્ટ્રક્ચર ડિઝાઇન કેવી છે આની સ્ટેબિલિટી શું છે આની અંદર કેટલું સ્ટીલ યુઝ કરવામાં આવ્યું આની અંદર આજુબાજુના રહેવાસીઓનું એન ઓ લેવામાં આવ્યું કે નહીં પણ એની માહિતી આપવામાં આવી નથી કોર્પોરેશન ને કરવાનો ટીપી વિભાગ દ્વારા એમ જનરલ બોર્ડ ઠરાવ કરી પાસ કરવામાં આવ્યું સંપૂર્ણ કાયદેસર છે કારણ આવો બ્રિજ બનાવી જ શકાય આમાં લોકોની કોઈ સેફ્ટી નથી

અને ગુજરાતમાં પર છેલ્લા આ ત્રીસ વર્ષની આસપાસ એ લોકોનું શાસન છે આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને ગુનાહી પ્રવૃત્તિઓને અને ગેર પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું વ્યૂ છે વારંવારના બનાવો બન્યા છે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ આ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજ બનાવ રોડ પર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીટીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડે કોઈ સત્તા નથી અમે એ બાબતે કાયદેસરની ની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને પ્રજાના હિતમાં ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમથી રાજકોટ સ્ટેટ કોંગ્રેસ સમિતિ અને પ્રવેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારો ને દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છે